Deesa શહેરમાં સીએનજી ઇકો ગાડીમાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ. આગના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સીએનજી ઇકો ગાડીના માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. ડીસા તાલુકાના મોટી આખોલમાં સીએનજી ઇકો ગાડીમાં મંગળવારે વહેલી પરોઢે અચાનક ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે સીએનજી ઇકો ગાડીના માલિકે સતત પાણીનો મારો ચલાવ્યો હતો. આ બનાવના પગલે આજુબાજુના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા અને ડીસા ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ અંગેની વિગત આવી છે કે ડીસા તાલુકાના મોટી આખોલમાં આવેલ અંબાજી માતાજીના મંદિર નજીક રહેતા ટીનાજી ગંભીરજી ઠાકોરની સીએનજી ઇકો ગાડી નંબર જી જે તેર એ એમ સિત્તેર ઓગણીસમાં મંગળવારે વહેલી પરોઢે અચાનક ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે સીએનજી ઇકો ગાડીના માલિકે સતત પાણીનો મારો ચલાવ્યો હતો અને તાત્કાલિક ડીસા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવના પગલે આજુબાજુના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા.